તો વિરામ બાદ આપનું સ્વાગત છે. ગુજરાતમાં આમ તો બીજેપીનો દબદબો 3 દાયકાથી છે, પણ છેલ્લા 5 વર્ષમાં બીજેપીએ ગુજરાતમાં ઐતિહાસિક પરિણામ અને લક્ષ્ય સિદ્ધ કર્યા છે. આ થવા પાછળનું કારણ જો તમારે સમજવું હોય તો તમારે એ અડીખમ નેતૃત્વના સુકાનીને સમજવા પડે. એ સુકાની એટલે બીજું કોઈ નહીં પણ ગુજરાતના પ્રદેશ પ્રમુખ C.R Patil, જે કહે છે તે કરી બતાવે છે. પડકારને લલકાર ફેંકીને લક્ષ્યને સાધી લે છે. પ્રદેશ અધ્યક્ષ તરીકે તેમના કાર્યકાળને આજે 5 વર્ષ થયા, ત્યારે વાત કરીએ તેમના અધ્યક્ષ પદની રસપ્રદ અને પ્રેરણારૂપી સફરની.
જે કહ્યું તે કરી બતાવ્યું, લક્ષ્યને સાધવામાં માહિર, કાર્યકર્તાથી કેન્દ્રીય મંત્રી સુધીનું વર્ચસ્વ. કોઈ પણ પક્ષ કે નેતૃત્વને મજબૂત અને અડીખમ કરવામાં તેના સેનાપતિ, લીડર કે પછી અધ્યક્ષનો ફાળો ખૂબ અગત્યનો હોય છે. ગુજરાતમાં બીજેપીના તપતા સૂરજ વચ્ચે C.R પાટીલે જ્યારથી પ્રદેશ પ્રમુખની કમાન સંભાળી છે ત્યારે બીજેપીએ રોજ કોઈને કોઈ નવા લક્ષ્ય પાર પાડ્યા છે. તેમણે જે કહ્યું છે તે હંમેશા કરી બતાવ્યું છે. આજે તેમના અધ્યક્ષ પદના કાર્યકાળને 5 વર્ષ પૂર્ણ થયા છે. કોન્સ્ટેબલથી કેન્દ્રીય મંત્રી સુધીની તેમની સફર અને તેમના નેતૃત્વની આજે વાત કરવી છે. gujarat બીજેપીમાં પેજ સમિતિના પ્રણેતા મનાય છે C.R Patil. Narendra Modi અને અમિત શાહના દિલ્હી ગયા બાદ ગુજરાતમાં સરકાર અને પક્ષ વચ્ચે મજબૂત સંકલનના વિકલ્પ તરીકે C.R પાટીલને પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી હતી અને તેમના જ નેતૃત્વમાં બીજેપીને ગુજરાતમાં ઐતિહાસિક 156 બેઠકો મળી. gujarat બીજેપીના 13મા પ્રદેશ અધ્યક્ષ તરીકે 20 જુલાઈ 2020ના રોજ તેમની નિમણૂક થઈ અને આ 5 વર્ષમાં પક્ષને એક પછી એક સફળતાના શિખર સર કરાવવામાં પાછું વાળીને જોયું નથી. તેમના 5 વર્ષની મહત્વની બાબતો પર નજર કરીએ તો 20 જુલાઈ 2020ના રોજ પ્રદેશ અધ્યક્ષ gujarat તરીકે નિમણૂક થઈ. C.R પાટીલે સૌરાષ્ટ્રથી પ્રવાસનો પ્રારંભ કર્યો. 25 વર્ષથી સંગઠન મહામંત્રી રહેલા ભીખુ દલસાણિયાને બિહાર મોકલ્યા. સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતના પ્રવાસોથી કાર્યકર્તાઓમાં જોશ પૂર્યો.
24 સપ્ટેમ્બર 2020ના રોજ પેજ સમિતિ કાર્યક્રમ શરૂ કર્યો. 10 નવેમ્બર 2020એ બીજેપીએ 8માંથી 8 વિધાનસભાની પેટા ચૂંટણી જીતી. વિધાનસભા બાદ રાજ્યસભાની 2 બેઠક બિનહરીફ જીતી. સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણીમાં ફેરફાર. પરિવારના સભ્યને ટિકિટ નહીં, 3 ટર્મ ચૂંટાયેલાને ટિકિટ નહીં, 60 વર્ષથી ઉપરનાને ટિકિટ નહીં. સપ્ટેમ્બર 2021એ રૂપાણી સરકારના તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા. નવા સીએમ અને મંત્રીઓ વચ્ચે પણ પાટીલે સરળતાથી અને નિર્વિરોધ સંગઠન ચલાવ્યું. ફેબ્રુઆરી 2022એ તમામ 6 મનપાની ચૂંટણીમાં જીત મેળવી. જિલ્લા, તાલુકા અને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પણ જીત મેળવી. પાટીલે પેજ સમિતિઓ પર ભાર મૂક્યો. પેજ સમિતિ ન બનાવનારને ચૂંટણીઓમાં ટિકિટ નહીં. એક પદ એક હોદ્દાનો નિયમ પણ પાટીલ લાવ્યા. સહકારી ચૂંટણીઓમાં મેન્ડેટ આપવાનું શરૂ થયું. વિધાનસભા 2022ની ચૂંટણીમાં પાટીલે 182માંથી 182 સીટ જીતવાની વાત કરી. 182માંથી 156 બેઠક પર ઐતિહાસિક જીત થઈ. 6 જેટલા કોંગ્રેસના ધારાસભ્યોને બીજેપીમાં લાવ્યા. લોકસભા ચૂંટણીમાં પણ બીજેપીએ 26માંથી 25 સીટ મેળવી. એટલું જ નહીં, પ્રમુખ બન્યા બાદ નેતાઓ સરકારમાં પાટીલ ઓછા, પરંતુ કાર્યકર્તાઓના પ્રિય રહ્યા. C.R પાટીલે પ્રમુખ રહેતા હંમેશા કહ્યું કે મારું કાર્યકર્તા પહેલા હોવો જોઈએ. હવે એ પણ જાણી લો કે C.R Patil page સમિતિના પ્રણેતા કેમ કહેવાયા. લોકોને પક્ષ સાથે જોડવા અને બૂથ મજબૂત કરવા પેજ સમિતિનો નિર્ણય કર્યો. પેજ સમિતિથી મતદાનના દિવસે મતદારને બૂથ સુધી લાવવાનો હેતુ. પાટીલના કાર્યકાળમાં પ્રથમ વખત પેજ પ્રમુખોની નિમણૂકો થઈ હતી. સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણીમાં સારા પરિણામો આવ્યા. ધારાસભ્યો સુધી પેજ પ્રમુખોની ફોર્મ્યુલા પહોંચાડી. ધારાસભ્યોને પોતાના વિસ્તારમાં પેજ સમિતિનું કામ પૂર્ણ કરવા કહ્યું. કારોબારી અને ધારાસભ્ય દળની બેઠકમાં પણ પેજ સમિતિ પર ભાર અપાયો. પેજ સમિતિ બનાવનારને જ વિધાનસભામાં ટિકિટની વાત પાટીલે કરી. વિધાનસભા ચૂંટણીમાં પણ પેજ સમિતિની અસર જોવા મળી. દિલ્હી ખાતે મળેલી કાર્યકારિણીમાં પીએમ મોદીએ પણ પેજ સમિતિ બદલ પાટીલના વખાણ કર્યા અને અન્ય રાજ્યોને પણ અનુસરવા કહ્યું. પક્ષ જે ધારે તેના કરતાં વધુ ઉત્તમ પરિણામ હંમેશા આપ્યું છે.
24 કલાક સાતેય દિવસ સૌ કોઈ માટે ઉપલબ્ધ રહેનારા એકમાત્ર કર્મઠ વ્યક્તિ છે C.R Patil, અને એટલે જ કહેવાય છે man of commitment. Bureau report, news capital.